અવાજ મ્યુટ મૂક્યો છે, મ્યુઝિક શરૂ છે.
ખૂબ ખૂબ આભાર. માનવંતા મહેમાનશ્રીઓને નમ્ર અનુરોધ છે કે પોતાનું સ્થાન સુનિશ્ચિત કરે.
તો મિત્રો, અત્યારે પાલીતાણા છે ને લાઈવ તમને જ્યાં બતાવવાની કોશિશ કરું હાલ, કેમ કે અહીંયા મ્યુઝિક ચાલુ છે.
સ્કૂલ ની રાસલીલા એમના શિક્ષકશ્રી અથવા એમના બાળકો અત્રે ઉપસ્થિત હોય તો ખાસ એમનું સોંગ અહીંયા નોંધ કરાવે.
અવાજ તો ક્યારેક મ્યુટ પણ જ્યારે મૂકવો પડે, કેમ કે લાઈવ શરૂ છે અત્યારે, અહીંયા પ્રોગ્રામ પણ લાઈવ શરૂ છે. સામે જ્યાં ટૂંક સમયમાં પ્રોગ્રામ પણ લાઈવ શરૂ થવાનો છે.
આકોલારી પ્રાથમિક શાળાની કૃતિ
તો હાલો લાઈવ તમને બતાવું મિત્રો, બને ત્યાં સુધી અવાજ શરૂ રાખીશ, પછી કદાચ પછી મ્યુટ પણ કદાચ મૂકી શકીએ, પણ કાંઈ વાંધો નહીં. હાલો જોઈએ એની પર જ્યાં એક સાથે બાર જ્યોતિર્લિંગના દર્શન.
ધર્મશાળા એસોસિએશનના પ્રમુખ એવા શ્રી હાર્દિકભાઈ દેવલુક તેમજ રાહુલભાઈ ગઢવી તેમજ હાર્દિકભાઈ દેવલુક તેમની ટીમ સાથે અત્રે ઉપસ્થિત છે. આપની ઉપસ્થિતિની અમે નોંધ લઈએ છીએ. આપનું સ્વાગત છે. શ્રી કૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ તેમજ ગૌ સેવા સમિતિ પાલીતાણા દ્વારા જે આ સુંદર મજાનું પંચ દિવસીય કાર્યક્રમનું આયોજન છે, એ પાંચ દિવસમાંનો આજે ત્રીજો મણકો આપની સમક્ષ આજે શાળાના બાળકો છે એમને કૃતિઓ રજૂ કરવાના છે. આજે બાળકોનો તરવરાટ અને થનગનાટ આપણે આ મંચ પર જોવાનો છે. સુંદર મજાના કાર્યક્રમોને આપણે આજે નિહાળવાના છે. વાતાવરણ પણ આજે અનુકૂલિત થયું છે અને ટૂંક સમયમાં જ હવે આપણા કાર્યક્રમ અને આપણી વચ્ચે થોડી જ ક્ષણો આપણે વિતાવવાની છે. ત્યારબાદ આપણો કાર્યક્રમ આપણે વિધિવત શરૂ કરીશું. ફરી એકવાર સનરાઈઝ સ્કૂલ તેમજ આકોલારી પ્રાથમિક શાળા એમના કોઈક કૃતિ માટે થોડો પ્રશ્ન છે, એટલે ત્યાં એમની કૃતિ છે એ આપ નોંધાવશો.
બીજું, પાછળથી જે શિક્ષક મિત્રો આવ્યા છે બાળકોને લઈને, એમને ખાસ અનુરોધ કે બાળકો માટે ફૂડ પેકેટની વ્યવસ્થા અત્રેથી ઉપસ્થિત છે. તો અહીંયા જ્યાં સંચાલન થઈ રહ્યું છે એમની પાછળથી દર્પણભાઈને મળી અને બાળકોની સંખ્યા મુજબ આ ફૂડ પેકેટ લઈ અને બાળકોને પહેલા એમની પેટ પૂજા કરાવી લેવી, કારણ કે પછી એમને સુંદર સુંદર મજાના સ્ટેજ પર એમનું પરફોર્મન્સ આપવાનું છે અને હજી ખાસો સમય કાર્યક્રમનો છે, માટે બાળકો છે એ તરોતાજા રહે.
ટૂંક સમયમાં પ્રોગ્રામ પણ અહીંયા શરૂ થવાનો છે. તો આની પર મિત્રો જ્યાં ડેકોરેશન જોરદાર છે,
બાળની પેટ પૂજા છે એ મુખ્ય પ્રાયોરિટી આપણી ખરી.
કે કાંઈ ઘટે નહીં એવું ભાઈ.
વીરાયતન પ્રાથમિક શાળા નાગર નંદજીના લાલ કાર્યક્રમ છે, બાળકો છે સ્ટેજ ઉપર પધારે. કાર્યક્રમની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. નાગર નંદજીના લાલ વીરાયતન પ્રાથમિક શાળાના બાળકો આ કૃતિ રજૂ કરવાના છે. એમને વિનંતી છે કે સ્ટેજ ઉપર પધારે.
ઓલકોની સાઈડમાં જઈ હમ ઓલકોની સાઈડ જઈ. તો મિત્રો અહીંયા પણ એક સરસ મજાની તો અહીંયા પણ એક સરસ મજાની જ્યાં પ્રતિમા છે, જ્યાં કૃષ્ણ ભગવાનની દર્શન પણ કરી લેજો મિત્રો. તો તો મિત્રો અહીંયા સરસ મજાની જે અલગ અલગ જે આ પ્રતિમા જોઈ શકો છો તમે, જ્યાં જેલ બનાવેલી છે ભાઈ, જોરદાર હો ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ. તમે પણ આવજો, કેમ કે હવે કાર્યક્રમ પણ શરૂ થઈ ગયા છે. અહીંયા
નાગર નંદજીના લાલ શબ્દો સાથે વીરાયતન પ્રાથમિક શાળાની પ્રથમ કૃતિથી આપણે કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ.
અહીંયા પણ એક સરસ મજાની જ્યાં જોઈ શકો છો તમે, જ્યાં કૃષ્ણ ભગવાનને ટોપલામાં લઈ અને જ્યાં જઈ રહ્યા છે એવી સરસ મજાની પ્રતિમા.
તમામ બાળકોને આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. આજનો આપણો સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કર્યા બાદ આપણે કરવા જઈ રહ્યા છીએ.
અને અહીંયા જ્યાં કાનો કંઈક માખણ ખાતો હોય ભાઈ, એવું દ્રશ્ય મૂકવામાં આવ્યું છે ભાઈ.
આપણી વચ્ચે અનેક મહાનુભાવો, માનવતા મહેમાનો પધાર્યા છે, સૌને પણ આપણે આવકારીએ છીએ.
કાનો જ્યાં કંઈક માખણ ખાતો હોય કંઈક એવું સરસ મજાનું દ્રશ્ય અહીંયા પણ મૂકવામાં આવ્યું છે.
એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ શ્રી કલ્પેશસિંહ સરવૈયા,
જ્યાં અમારા પાલીતાણામાં સરસ મજાની જ્યાં જન્માષ્ટમી ઉત્સવ મિત્રો.
જો કેટલું મોટું મટકું છે યાર. અને આની કોર જ્યાં શેષનાગ ઉપર જ્યાં કૃષ્ણ ભગવાન,
નાગર નંદજીના લાલ ત્રીજું.
એક આપણે ખૂબ સારી એવી જ્યાં સરસ મજાની જ્યાં પ્રતિમા છે જ્યાં.
વીરાયતન પ્રાથમિક શાળા નાગર નંદજીના લાલ. પ્રથમ કૃતિ નથી આવી માટે આપણે આનાથી શરૂ કરીએ છીએ.
તો મિત્રો અહીંયા જ્યાં બજરંગદાસ બાપાના પણ તમે જ્યાં દર્શન કરી શકો. અને અહીંયા જ્યાં મહાદેવ બર્ફીલા, જ્યાં અમરનાથ, જ્યાં તમે જોઈ શકો છો મિત્રો, અમાર જવાન શહીદ. તો મિત્રો અત્યારે પ્રોગ્રામ પણ જ્યાં લાઈવ શરૂ થઈ ગયો છે સાંસ્કૃતિક.
જોરદાર તાળીઓથી તમામ એમના શિક્ષક બેન શ્રી ગાયત્રીબેન બદેકા તેમજ પૂજાબેન એચ પ્રભતાણીને વિનંતી કે તેઓ પણ અહીંયા આવશે. મયુરસિંહ અને એમના પરિવારને વિનંતી કરીશ કે પરિવાર સાથે આ બહેનોને ખાસ સન્માનિત કરવા માટે પધારે. મયુરસિંહ અને તેમના પરિવારને વિનંતી કરીશ કે આપ આવો અને આ તમામ બાળાઓને આપના વરદ હસ્તે પ્રોત્સાહિત કરો. પ્રથમ કૃતિ આજની આપણે રજૂ થઈ, કાર્યક્રમનો શુભ શરૂઆત થઈ છે. જોરદાર તાળીઓ આ શરૂઆત માટે આપણે પાડી દઈએ. મયુરસિંહને વિનંતી છે એમના પરિવાર સાથે પધારશે અને આ બાળાઓને સન્માનિત કરશે. સાથે વિનંતી કરીશ.
રંગભીની રાધા. તો આપણે નિહાળીએ આ કૃતિ રંગભીની રાધા. જોરદાર તાળીઓથી આપણે વધાવીશું આ બહેનોને.
નાગર નંદજીના લાલ શબ્દો સાથે જે પ્રથમ કૃતિ રજૂ થઈ એમને આપણા ભરતભાઈ રાઠોડ તરફથી પાંચસો ને એક રૂપિયા પ્રોત્સાહન રૂપિયા મળે છે. સાથે સાથે મયુરસિંહજી સરવૈયા તરફથી પણ, મયુરસિંહ સરવૈયા આપણા પાલીતાણા એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ શ્રી તરફથી પણ દરેક કૃતિને એકસો ને એક રૂપિયા પ્રોત્સાહન રૂપે મળે છે. જોરદાર તાળીઓથી આપણે આ દાતાશ્રીઓને વધાવીએ. નિહાળીએ આપણે રંગભીની રાધા શબ્દો સાથે હડમતિયા પ્રાથમિક શાળાના બાળકોની આ સુંદર મજાની કૃતિ.
કણિયો વડે જીત જીતનારો ભવને વાલો લાગે પરાણે પ્રેમનો પર્યાય એના. તમે સામ દામ દંડ ભેદ કોઈ પણ ઉપાય પ્રેમમાં પડવું એના માટે એક રમત છે. ભલે પછી દિલના કટકા થઈ જાય, નટખટ ન કરાય.